Unjha સહિત માર્કેટ યાર્ડમાં આજથી ઇસબગુલની અહીંયા ખરીદી બંધ થઈ છે. જીએસટી સહિત નિયમોનું સ્પષ્ટીકરણ ન થાય ત્યાં સુધી ખરીદી બંધ કરવામાં આવી છે. ઇસબગુલની સૌથી વધુ નિકાસ અમેરિકામાં થાય છે. Unjha સહિત રાજ્યના માર્કેટ યાર્ડમાં ઇસબગુલનો કરોડોનો વેપાર છે. ઇસબગુલનો 90થી 95% માલની નિકાસ થાય છે. અમેરિકાની મોટી કંપનીઓમાં ઇસબગુલ ગુજરાતમાંથી સપ્લાય થાય છે. ટ્રમ્પના ટેરિફને કારણે ઇસબગુલનો વેપાર ઓક્સિજન પર છે. તો અહીંયા જે રીતે ઇસબગુલ કે જેને લઈને ખરીદી બંધ કરી દેવામાં આવી છે, Unjha સહિત માર્કેટિંગ યાર્ડમાં આજથી ઇસબગુલની ખરીદી પર બંધ લગાડવામાં આવ્યો છે. જીએસટી સહિતના નિયમોનું અહીંયા સ્પષ્ટીકરણ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી ઇસબગુલની ખરીદી બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ઇસબગુલ કે જેની સૌથી વધારે નિકાસ જે છે એ અમેરિકાની અંદર થાય છે અને જે રીતે ઇસબગુલની આ મોટી મોટી કંપનીઓ કે જે અમેરિકામાં અહીંયા નિકાસ થતી હોય છે તે ગુજરાતમાંથી જ સપ્લાય થતો હોય છે, ત્યારે ટ્રમ્પના ટેરિફના કારણે ઇસબગુલનો જે વેપાર છે અત્યારે ઓક્સિજન પર હોય તેવી પણ પરિસ્થિતિ સર્જાઈ છે. અહીંયા ખરીદી હવે બંધ કરવામાં આવી છે. ઇસબગુલની માર્કેટિંગ યાર્ડ એ ખરીદી બંધ કરી રહ્યું છે અને જેની પાછળનું કારણ જીએસટી હોઈ શકે છે અને સાથે જ જે ટેરિફ લગાડવામાં આવ્યો છે અમેરિકા તરફથી તેને પણ એક મોટું કારણ અહીંયા માનવામાં આવે છે. ગુજરાતમાંથી ઇસબગુલની અહીંયા જે સપ્લાય છે, નિકાસ છે, અમેરિકાની અંદર મોટી મોટી કંપનીઓમાં થતી હોય છે. જયવર્ધન ગાંધી આપણી સાથે પત્રકાર જોડાઈ ગયા છે. જયવર્ધનભાઈ, જે રીતે અહીંયા ઇસબગુલની ખરીદી હવે બંધ કરવામાં આવી છે, માર્કેટિંગ યાર્ડે આ ખરીદી બંધ કરી છે, કયા કયા કારણો છે જેના કારણે અહીંયા આ જે ધંધો છે ઇસબગુલનો, આ જે બિઝનેસ છે એ ઓક્સિજન પર છે?
ઈસબગુલની અંદર 2017માં જ્યારે વેટ, 17 પહેલા જ્યારે વેટ હતો ત્યારે ઈસબગુલ ઉપર 0% ટેક્સ હતો અને જીએસટીના અમલીકરણ બાદ ઈસબગુલ ઉપર 5% ટેક્સ મૂકવામાં આવે છે. હવે જે ટેક્સ જે ભરવામાં વેપારીઓ દ્વારા ભરવામાં આવે છે એ પાછળથી સરકારને રિફંડ આપે છે, તો સરવાળે 0% જ થાય છે. પરંતુ જે રિફંડ લેવામાં ઘણો બધો વિલંબ થાય છે, જેના કારણે વેપારીઓને આર્થિક બહુ તકલીફ પડી રહી છે, તણાવમાં છે અને આ ઘણા સમયથી આ બાબતે સરકારમાં રજૂઆત, જીએસટી કાઉન્સિલમાં રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ ઉકેલ નહીં આવતો. છેવટે વેપારીઓએ આ ખરીદી બંધનો સહારો લીધો હોય તેવું લાગી રહ્યું છે.
બિલકુલ જયવર્ધનભાઈ, અહીંયા કયા કયા કારણોમાં જે એક આપણે વાત કરી રહ્યા છે, જીએસટી પણ એક કારણ છે અને શું ટ્રમ્પના ટેરિફ વધારવાનું પાછળનું એક કારણ છે કે જેના કારણે આ બંધ કરવામાં આવ્યું હોય?
ટ્રમ્પે જે ટેરિફ જીએસટી ઉપર, અરે ઈસબગુલ ઉપર જે કરેલ છે એના કારણે શું થયું છે કે જે બાયર્સ જે છે એ લોકોના ઓર્ડર હમણાં હાલ પેન્ડિંગ હોલ્ડ ઉપર મુકાઈ ગયા છે, જે કારણે નિકાસનો થોડો ફટકો પડી રહ્યો છે અને વેપાર નહીં થવાને કારણે આખો માહોલ સુસ્ત બની ગયો છે.
બિલકુલ જયવદનભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય આપણી સાથે જોડાઈ ગયા છે. ધર્મેશ, જીએસટી કારણ હોઈ શકે કે પછી ટ્રમ્પના ટેરિફ વધારવાનું કારણ હોઈ શકે, પણ ઇસબગુલનો જે આ બિઝનેસ છે જેની આપણે નિકાસ કરતા હતા અમેરિકાની અંદર, એ ધંધો હવે ક્યાંક ને ક્યાંક ઓક્સિજન પર જોવા મળી રહ્યો છે.
ચોક્કસ વિક્રમ, કહી શકાય કે આમ ગુજરાતમાં જો તો Unjha ઈસબગુલનું સૌથી મોટું માર્કેટ છે અને આ માર્કેટ યાર્ડમાં આવતીકાલે સોમવારથી ખરીદી બંધ પાછળનું સૌથી મોટું જો કારણ હોય તો જીએસટી તો ખરું, પરંતુ ટેરિફ વાળું પણ કારણ બહુ યોગ્ય નિષ્ણાંતો ગણાવી રહ્યા છે. ખાસ કરીને જે બજાર કમિટીના અગ્રણીઓ છે એ પણ જણાવ્યા, કારણ કે Unjha સહિત રાજ્યમાં માર્કેટ યાર્ડ ઈસબગુલનો કરોડોનો વેપાર છે, એમાં મોટા ભાગના 90થી 95% માલની નિકાસ થાય છે અને એની સરકારને સારા પ્રમાણમાં હુંડિયામણ પણ મળે છે. પરંતુ જીએસટી સહિત નિયમોનું સ્પષ્ટીકરણ નથી થતા ઈસબગુલમાં જે તકલીફો થઈ રહી છે એને કારણે આવતીકાલથી આ ખરીદીનું જે બહિષ્કારની વાત પણ એક અત્યારે બહાર આવી છે, એ ગુજરાતના વેપાર રાજકારણ માટે બહુ મહત્વની વાત છે. અને ખાસ ટેરિફ વાળું જે છે એની પણ અસર કરી છે, કારણ કે મોટા ભાગનો જે માલ સપ્લાય થાય છે ઈસબગુલનો એ અમેરિકામાં થાય છે, એટલે એની પણ એક અસર દેખાય છે. એક તરફ ટેરિફ અને બીજી બાજુ જીએસટીની કેટલીક સમસ્યા, આ તમામ ને કારણે ઈસબગુલની જે મહત્વની જે વેપાર છે એમાં મહત્વ સમસ્યા સર્જાઈ છે ને એને કારણે આવતીકાલે 6 ઓક્ટોબરથી જેને કહેવાય કે ઊંઝામાં સહિત ગુજરાતમાં જે ખરીદી બંધ કરવાનો નિર્ણય જીએસટી ના કારણે લીધો છે એ અત્યારે મહત્વનું કહી શકાય. અને સરકાર તાત્કાલિક, ખાસ કરીને અમેરિકન ટ્રમ્પ સરકાર જે ટેરિફ લાદવાથી પણ ઈસબગુલની નિકાસ એકદમ ખોરવાઈ ગઈ છે અને નિકાસ કરવાની નાણાકીય સ્થિતિ પણ ગંભીરમાં મુકાઈ છે અને એ પણ કેન્દ્ર સરકારના 5% જીએસટી સહિતનો જે નિયમોનું સ્પષ્ટીકરણ નહીં થાય એને કારણે આ આખું જે છે એ ખરીદીનો બહિષ્કારનું એલાન અપાયું છે. જી વિક્રમ.
બિલકુલ ધર્મેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.